રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. આજે મોડાસાની કથાનો વિરામ દિવસ, ખૂબ જ સરસ એવો વિરામ થઈ ગયો આજની કથાનો. આજની કથામાં ખૂબ જ ભક્તોએ આનંદ કર્યો અને અત્યારે પોથી યાત્રા જે યજમાનના ત્યાંથી આવી હતી ત્યાં આગળ જ જવાની છે. તો આવો, આ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં કથાનો આનંદ લઈશું અને પોથી યાત્રાનો પણ આનંદ કરીએ. અને ગઈકાલની કથામાં જે બહુચર પ્રાગટ્ય થયું હતું, આ જ વિડીયોમાં આપણે જોઈશું ગઈકાલના સંસ્મરણો.
અને રમીને માં ભગવતી ખમા કે મારી માં. હાલ હાલ હાલ. બહુચર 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 બહુચર.
આમ આમ આમ, પછી બધી મૂર્તિ પછી. અને જે પોણથી માતાજી હાચવતું હોય તો પહેલા આવવાનું, છેલ્લે જ જવાનું.
બહુ સરસ આયોજન કર્યું છે આજના ગરબાનું.
જેવા હાથ ઉપર કરે ને એવા જ હાથ ઉપર તાળી સાથે ગરબાને પ્રારંભ કરવું છે. ચાલો, રાઉન્ડ કરજો.
ફૂલ ગજરો ફૂલડે મઢ્યો, હીર ગજરો હીરલે મઢ્યો, એ ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો.
આગળ વધો, આગળ વધો. ગરબાની લાઈનની જેમ આગળ વધો.
એ ગુથી દે માલણિયા મારો હીર ગજરો, ગુથી દે માલ મારો હીર ગજરો.
થોડુંક લાઈનમાં આગળ ગોળ ફરો.
આવો માડી, એ આવો માડી, વેલા વેલા રમવાને લો, એ આવો.
ગીતાસાગર મહારાજ.
બોલો ભાગવત ભગવાન કી
કૃષ્ણ કનૈયા
કે બિહારી લાલ કી. સામગ્રી સજાવી દીધી છે, રસોઈ મારા હાથે બનાવી દીધી છે, રસોઈ મારા હાથે બનાવી દીધી છે. હરખે હરખે એ હરખે બહુચર માણી હરખે હરખે દીધી.
ધન્ય ધન્ય ગોકુળ ગામની ગલીઓ રે.
મોડાસાની
વાલો મારો ત્યાં તો કરે નિત્ય હળિયો રે.
એ વાલો મારો
મારે ઘેર પોથી પધાર્યા રે. મારે મેં તો ફૂલડે વધાર્યા રે. મારે ઘેર બહુચરમાં પધાર્યા રે. બોલ શ્રી બહુચર.
બંધ કરજો.
પોથી યાત્રા આપણે જોઈ હશે, ખૂબ જ મજા કરી એમાં ભક્તોએ અને આપણે પણ, અને યજમાને ખૂબ જ આનંદ કર્યો અને ખૂબ જ સરસ એવા ભોજન પ્રસાદી સાથે લઈ અને આપણે અત્યારે નીકળી ગયા છે બાંકે બિહારી ધામ બોરડી. ત્યાં આવતીકાલથી શરૂ થનાર કથા, તો 16 તારીખથી કથા એટલે આવતીકાલથી શરૂ થશે બપોરે 2:30થી 5:30 લક્ષ ચેનલ ઉપર. તો વિડીયો પૂરો જોજો, વિડીયો કેવો લાગે છે એવું કહેજો અને રાધે રાધેની અને જય માતાજીની કોમેન્ટ કરજો. અને અમારા આવા ને આવા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારું Facebook page Kashyap Prajapati એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.